Everyone, Hare Krishna, welcome back to my new vlog. So guys, આજે બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે કે રક્ષાબંધનનો વ્લોગ કેમ નથી આવતો. ગાઈઝ, આજે છે ને દસ તારીખ છે, રક્ષાબંધનનો બીજો દિવસ છે, બટ કેવું છે કે વ્લોગ એડિટ કરવાનો બિલકુલ ટાઈમ નથી, because હું મસ્ત મજાનું સ્ટાર્ટઅપ કરી રહી છું, કારણ કે હું બનાવી રહી છું સરસ મજાનો ડિઝાઇનર સ્ટુડિયો અને એની દોડાદોડમાં અમે લોકો છે. આ વ્લોગ છે ને તમારી સાથે ક્યારે હું શેર કરવાની છે એ પણ હું પહેલાં કહી દઉં કે જ્યારે મારું ઓપનિંગ થઈ ગયું હશે ને એના પછી. બટ કેવું છે કે મેં આજે એવું વિચાર્યું કે મારી જે સ્ટ્રગલ છે, બધું દોડાદોડ છે, એ બધું પણ હું તમારી સાથે શેર કરું અને કેટલી મહેનત લાગે છે કોઈ પણ બિઝનેસ સ્ટાર્ટ કરવામાં એ બતાવવા માટે. જો કે છે ને ત્રણ દિવસ થયા, શોપ અમારી ફાઇનલ થઈ ગઈ છે. સેટરડેના અમે લોકોએ શોપ ફાઇનલ કરી આઠ તારીખે અને આજે છે દસ તારીખ. તો આજે સવારથી અમે લોકો એ દોડાદોડમાં હતા. ગઈકાલે રાત્રે કલર માટે ને એ બધાના કામમાં જ હતા. આજે બેનરનું નક્કી કર્યું છે, ગ્લાસનું નક્કી કર્યું છે, આઉટફિટ માટે હજુ અમારે લોકોને બધું ડિઝાઇન તો અમે લોકોએ સિલેક્ટ કરી લીધી છે, બટ એના સિવાય જે અમુક અમુક વસ્તુ અમારે લોકોને લાવવાની બાકી છે એના માટે કાલે અમે લોકો જવાના છીએ. તો હું અને માનસીબેન જવાના છે. હેલો નિકેશ, કેવું લાગી રહ્યું છે?
હેલો, બસ અત્યારે તો જો દોડા દોડી ચાલી રહી છે.
જોરદાર વાળી બહુ બધા લોકોની કોમેન્ટ.
હું સવારનો નવ વાગ્યાનો નીકળેલો છું, સાડા પાંચ થયા છે, હજી સુધી અમે લોકો ઘરે નથી પહોંચ્યા.
યસ, હા, હું તો પહોંચી ગઈ હતી.
ખુશી ગઈ હતી ઘરે, પણ મારે થોડું કામ હતું શોપનું ને એનું.
યસ, એટલે નિકેશ છે ને બિઝી હતા.
યસ,
તો ગાઈઝ છે ને આજે કેવું હતું, આજે સન્ડે હતો, સવારે હું વસ્ત્રાલ શૂટ કરવા ગઈ હતી એક રીલ્સ માટે. ત્યાંથી પછી નિકેશનો ફોન આવ્યો કે ભાઈ તું ડાયરેક્ટ શોપ ઉપર આવ, તો હું ડાયરેક્ટ ત્યાં ગઈ શોપ ઉપર અને પછી ત્યાંથી બસ અત્યારે અમે લોકો બંને સાથે જ છીએ. અત્યારે મંદિર દર્શન કરવા આવ્યા છે. સો કેવું છે કે ભાઈ સ્ટાર્ટઅપ કરી રહ્યા છે આજે સન્ડે ભરવા માટે.
માતાજીના આશીર્વાદ લઈ લઈએ.
યસ, તો આજે જ અમે લોકોએ સવારથી બધું શરૂઆત કરી છે. હજુ અમે શોપની અંદર કશું કરાયું નથી, બધું બાકી જ છે, સાફ સફાઈ બી બાકી છે, બટ પહેલાં અમે દર્શન કરી લઈએ સરસ મજાના અને પછી બધું સ્ટાર્ટ કરીએ. તો આવતીકાલે એટલે સોમવારથી બધું જ શરૂ થઈ જવાનું છે, તમને લોકોને બધું જ જોવા મળશે. અને ઓપનિંગવાળો વ્લોગ જોયો હોય તો તમને લોકોને મારી આ નવી નવું સ્ટાર્ટઅપ કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરજો. તો પહેલાં દર્શન કરી લઉં અને તમને બધાને પણ દર્શન કરાવી લઉં. ભાઈ રક્ષાબંધન ગઈ,
અમારે આજે
ક્યાં ફરી આયા?
ગામડે મોહન ઘેર.
મામાને ઘેર જઈ આયા ગાઈસ. તો અમે આજે, હા, દર વખત આપણે આવી જઈએ છીએ તો બિચારો જઈ જ નહીં શકે.
બીજા કોક દિવસ મામા ઘેર જાય ને પડી તો ક્યારે જાય? આજે રાખડી લેવા ઉભા રહ્યા ને તો એક બેન શું કહેતા, હજી અત્યારે રાખડી? મારી મામી બિચારી ના કરે રક્ષાબંધન, દર વખત જઈને પહોંચી જઈએ તો.
હાસ તો હા, જો ગાઈઝ અહીંયા છે ને રક્ષાબંધન માટે
હલો, હા તુલબા,
મેં પૂછ્યું કે તું મને ઓળખે તો કે ના.
ઓકે ઓકે ઓકે, વાંધો નહીં.
ખાલી ખાલી મસ્તી કરે છે. નિશુ, આ આ કોનું, આનું નામ શું છે?
એ પંખો બંધ કરી લ્યો.
હા, કઈ દીદી? ડીડીનું નામ શું છે? ડીડીનું નામ,
આ ડીડી નું નામ શું છે? ડીડી
ડીડીનું નામ બતાય.
હે?
ગ્રીન દીદી, ગ્રીન દીદી, તું ગ્રીન દીદી છો?
ગ્રીન દીદી.
ડાયો ડાયો થા, થોડો મારા જેવો પાતળો પાતળો થઈ જા.
ના ના ના,
અને આજે સિંગલ રાખડી લાવું છું ને, આવતા વર્ષથી ડબલની રાખડી આવી જાય.
બરાબર છે ને, ડબલ ની આવી જાય.
આ હા બોલે એટલે
ઋષિકા રાખી આપણું આવી ગયું.
ડબલ ની આવી જાય ને પગારે ડબલ થઈ જાય. હે રૂસલા?
તો વાપરવા વાળી બોલાવો તો એમ ચાલે ભાઈ.
હા, વાપરવાળી આવશે તો પછી ડબલ પગારે જ જોઈશે ને.
એ તો એનું એના નસીબનું લઈને જ આવશે.
બિચારો મારો ભાઈ સુખી તને જોવો નહીં ગમતો, પરણાવો તો એ તારે પરણવું જ બકા.
એને તો પૈણું હોય ને.
એ હા, હવે મૂછમાં
રૂસલા,
એટલે પણ સાચું કહું, રક્ષાબંધનમાં જે દિવસ મામીને ઘેર મજા આવે ને.
એ શું કરતો આમ લઈ લે ને.
એવી આડા બીજા દિવસે ના મજા આવે નહીં.
હમ ધન્યવાદ.
Thank રૂહી, પહેલા આમ કરીને ચાંદલો કરવાનો.
અમારી છે ને ત્રીજો દિવસ છે, મતલબ રક્ષાબંધનનો બીજો દિવસ છે, સોરી. અને અમારી અત્યારે રક્ષાબંધન થાય છે.
બાય.
અરે નીચે નીચેથી
અરે
એને બિચારીને આવડે.
નીચે નીચે બેટા ઊભી રહે,
હા,
અરે
અંગૂઠામાં લે, અંગૂઠામાં લે,
અંગૂઠામ કરવાની બેટા, થંબમાં.
ઊભી રહે, હું શીખવાડું. હવે અહીંયાથી અંગૂઠો અહીંયા અડાડીને અંગૂઠો ખાલી ખેંચી લે.
અપર્સ. હા,
ગુડ. જો માની પગ.
તો ચોખા ચીપકાવો, ચોખા ચીપકાવો.
વાહ ભાઈ વાહ, એ ચોખા મોઢામાં ના નાખી દે.
હા, હવે એની રાખડી બાંધ.
વાવ નિશુ, ચશ્મા વાળી રાખડી, વાવ, આવી તો મસ્ત છે, બહુ જ ફાઇન છે.
અરે વાહ ભાઈ વાહ, નિશુને તો મસ્ત રાખી આવી ભાઈ.
વાહ ભાઈ વાહ. નિશુ, પપ્પા સામે સ્માઈલ કર યાર.
ડ્યુડ ડ્યુડ.
ઊભી રહે, આમ ફેરવી દે. બીજી ના તો બીજી મમ્મીની છે, બીજી નહીં એમ, બીજી રાખડી નહીં.
હા,
તું છી
શું શું શું?
બીજી રાખડી છી છે ને મમ્મી છી છે એમ.
અચ્છા,
તું ચેકલો ચોકલો. ચલો દીદીને ગિફ્ટ આપો, દીદીને ગિફ્ટ આપો.
બતાવ બેટા, તારી રાખડી બતાવ બેટા.
બે હાથ પકડો દીદી, ઊભો રે. એ ફોટો પાડતો મારા ફોનમાં, કોઈના બી ફોન આપો ને દીકુ.
ફોન આવ્યો.
ઋતુ બેસ જા, બાજુમાં બેસ જા.
એક મિનિટ અર્ચના. એ નિશુ માટે તો વાવ, ડોગી વાળી ચોકલેટ છે.
રૂહીએ બનાવી, રૂહીએ બનાવી.
બનાવી જાતે?
રૂહીએ ચોકલેટ બનાવી છે.
ઓ બાપા,
હા હા,
કેવી છે નિશુ? ઓ my મસ્ત.
મસ્ત છે.
મને આપીશ?
હા,
વાવ, ઓહો,
માર તો નહીં ખાવી.
ખાવી
કોણ તો
અરે પણ ખાઈ જા, ખાઈ જા.
પડે પેલા.
માસીના પછી પછી લે.
એટલી ખરાબ બનાવી છે પોતાને નહીં ભાવી.
સ્માઈલ કરો, ત્યાં જોઈને સ્માઈલ કરો મામા સામે. ચલો આપો, મને શિખામણ આપો, આશીર્વાદ આપો.
સુખી થાવ બધા, એક જ આશીર્વાદ, સુખી થાવ.
જય શ્રી, એટલું બધું નહીં.
જય શ્રી ગણેશ.
તારે ડાયલોગ છે. ખુશી.
કાલ હાથ બાંધી દીધી, રૂલીને હાથ બાંધી આલી, આને હાથ બાંધી દીધી, બધાને બાંધી દીધી.
બહાર નાખી દે ના કોઈ.
નિશી.
હવે તો ખાઈ ગયો અહીંયા.
રૂહી, કંઈ જોઈને કહેજે.
હા.
બધાની ગિફ્ટ તો અમે ખોલતા રાહ જ નહીં જોઈ, તારી આજે ગિફ્ટ જોવા મળશે. કેવી લાગી એ કહેજે, ઓકે?
હા, પહેલા કાઢું.
નિશુ દીદી, હા હા, ગિફ્ટ કેવી છે?
મસ્ત છે.
બહુ ફાઇન છે ને? ગમી?
હા.
આમાં પિંક પર્પલ કલર હતો, કેવો સારો.
Pink.
Pink pink. ખોલ ખોલ બેટા ખોલ.
નિશુ દીદીન કે દીદીન કે ગમી?
અરે
દીદીન કે ગમી?
દીદી ગમી?
બોલ તો.
દીદી ગમી?
હા, ખોલું છું.
ગમી ના હોય તો હા પાડી દેવી પડે તો જોશ કેમ કે દીદી ગમી.
લે.
તું શું કરીશ? બતાવીશ? કોને બતાવીશ? લાલુ ને? બાને? બાને બતાય. લાલુ સુઈ ગયું? ઓકે. આ જો ગાઈઝ, અહીંયા રાત્રે કેટલી મહેનત થઈ રહી છે. અલે ના પડવા દે ભાઈ, પડવા દેતા હશે તમને. સ્વિચ પાડો, થશે તો ખરી ને? હા, જોવું પડશે. હે ભગવાન, થઈ કે નહીં? હા હા, થઈ ગઈ, થઈ ગઈ, કરો. આ હા, જય શ્રી ગણેશ કર દો. હે હા, કેવું સારું લાગે છે હવે. અને આ વોશરૂમનું શું કરવાનું છે? ખોલવાનું કંઈક કરવું પડશે ને એનું? શેઠાણી, બરાબર છે? કેમ છે? વોશરૂમ અંદરથી બંધ થઈ ગયું છે. તો ગાઈઝ, આજે થઈ ગયો છે બુધવાર અને હજુ અમારું શોપનું કામ તો બાકી છે, બટ એના સિવાય હું તમને લોકોને શેર કરું તો બે દિવસથી અમે વ્લોગ શૂટ નથી કર્યો. બટ કેવું છે ખબર છે, સ્ટાર્ટિંગમાં એવું કીધું હતું કે ઓપનિંગ પછી, બટ બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે તમારું કામ કેવી રીતનું ચાલી રહ્યું છે, શું છે શું નહીં. તો મેં એવું વિચાર્યું કે કેમ ના હું થોડા વહેલા જ શેર કરી દઉં, તો શેર કરીશ તમારી સાથે આ બધા વ્લોગની અંદરની બધી ક્લિપ્સ. તો બહુ એટલે બહુ જોરદારના અમે લોકો થાકી જઈએ છીએ. સવારથી લઈને સાંજ સુધી શોપ ઉપર જ હોય, કંઈકનું કંઈક કામ ચાલુ જ હોય છે. તો તમને આજે થોડું ઘણું જોવા મળશે જે અમારું કામ ચાલુ છે એ. અને અત્યારે નિકેશ જઈ રહ્યા છે office. Hello, ઉભા રહો, લાઇટ વાઇટ કરું, નહીં તો પછી અમારે કલ્લુ મહારાજ વધારે કલ્લુ દેખાશે, બરાબર ને?
Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કઈ વાંધો નહીં, કાલું હોય તો क्या हुआ दिल वाले है और क्या है, हमारे कृष्ण काले, हमारे राम काले, महादेव काले, तो हमको गोरा होके कहाँ जाना है?
હા હા હા, કેવું ચાલે છે શોપનું કામ? આ હા હા, બોલો, કેવું ચાલી રહ્યું છે શોપનું કામકાજ?
બોલો. બસ જો, અત્યારે તો થાક લાગી રહ્યો છે મજબૂત વાળો.
જોરદારનો. ક્યારે રાત્રે સૂઈ જઈએ છે કંઈ ખબર જ નહીં પડતી.
ક્યારે ઉઠીએ છે કે ખબર જ નથી. હવે જોઈએ કે
મારો તો અવાજ બી સવાર તો બહુ જ બદલાઈ ગયો હતો, અત્યારે તો તો બી ઘણો સારો છે.
ઓપનિંગ ક્યારે થાય છે એ મહત્વનું છે. સો જોઈએ હજી કેટલા દિવસ કેટલા દિવસ હજી આગળ કામ ચાલે છે.
યસ, તો એ તો બહુ જલ્દી શેર કરીશું તમારી સાથે. યસ, હેલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બધા એવું કહે છે કે વ્લોગ નથી મૂકતા, કેવી રીતે વ્લોગ મૂકીએ?
ટાઈમ જ નથી રહેતો તો પછી.
તો ખાવાનો ટાઈમ નહીં રહેતો.
હા,
મમ્મી બૂમો પાડે જાય કે ખાવા માટે છોકરાઓ આવો આવો.
આવો આવો આવો. અત્યારે કેટલી વાર, દસ વખત કીધું કે દૂધ પીવો, દૂધ પીવો, તોય નહીં. હવે પીવો.
ના, પણ ગરમ કર્યું.
કર્યું ને? હા.
હા હા. સો અત્યારે કેવું છે, દોડધામ છે ને, થોડો ટાઈમ રહેશે હમણાં પંદરેક દિવસ. તો નિકેશ, જો ગાઈઝ, હું તમને છે ને આજના વ્લોગમાં તો કહી જ દઉં, બરાબર, કે મને મતલબ મેં જસ્ટ જેવું કીધું ને નિકેશને, એવું નિકેશ મારા માટે આમ ફટ દઈને રેડી થઈ ગયા અને બે દિવસથી એમનું કામ મૂકી મૂકીને મારા માટે દોડા દોડ કરે છે. તો ઓપનિંગ બહુ જલ્દી કરવાની ગણતરી છે, બટ જોઈએ છે કે ક્યારે થાય છે. શું કહેવું ભાઈબંધ?
યસ,
ભાઈબંધ તો અમારા છે ને મસ્ત મજાના તૈયાર થાય છે. બરા
મસ્ત મજાના એટલે હું જે રેગ્યુલર તૈયાર થઉં છું એમ જ થઉં છું.
એ તો પાર્ટી ફોર્મમાં છે અત્યારે.
એમાં મસ્ત મજાના શું લે,
આ આ આ અને ગાઈઝ છે ને, મને નિકેશે ના પાડી છે ને જીન્સ પહેરવાની, તો આ જો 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 જો, એ આવું બોલ બોલ કરે ને એટલે મને બહુ ગુસ્સો આવે.
તો આજે ટીકાઈ દીધો છે.
કેટલા દિવસે પહેર્યું, સાચે કહેજો?
ઘણા દિવસે, I think અઠવાડિયું દસ દિવસ ઉપર થઈ ગયું હશે.
વન વીક. હા, અને આજે બી મેં એટલા માટે પહેર્યું છે કેમ કે શોપ ઉપર જઈશ ને તો પેલું પર્સ લગાવી લગાવીને છે ને આ ખભો મારો રહી જાય છે, કેમ કે એની અંદર કેમેરો હોય, બે ફોન હોય, ચાર્જર હોય અને ઘણું બધું હોય છે, બે માઇક હોય છે.
અને થોડી ઘણી કેસ હોય, એટલે થોડી ઘણી કેસ હોય.
હા, યસ, એટલે પછી મારો છે ને આ ખભો દુખી જાય છે, એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ પોકેટવાળું હોય ને તો મને થોડી હેલ્પ રહે.
યસ
ઓકે ગાઈસ, તો ચલો જઈશું શોપ ઉપર.
Yes, ready.
ઓ ભાઈ, મજામાં?
હમ
ફાઇનલી ભાઈએ છે ને ઉપાડો લીધો જ છે, બરાબર? અને અત્યારે હા હા, બસ રહ્યા દો તમે, તમારા વખાણ તો ગમે એમ કરી લે, કંઈ બી સસ્તું ખાવાનું તો કે બનાવ્યું કોણ, એટલે તમે બનાવો છો.
ભાઈ કોનો છે? અરે બનાવો ને, નહીં લાવ્યું કોણ એમ હોય, બનાવ્યું તો
ચલો ને કામ કરો ને તમારે બધા.
આ તો બધાનો કલર કરી નાખીએ.
સો ગાઈઝ, અહીંયા કલર કામ બધું સ્ટાર્ટ થઈ રહ્યું છે, બરાબર? જોઈએ ક્યારે પતે છે ને. હમણાં પીવીસી વાળો આવશે એટલે બધા ઝઘડો નહીં તો સારું જ ભાઈ. પેલું કે મને કરવા દો, પેલું કે મને કામ કરવા દો.
અને કલર થઈ જાય પછી એને એ વ્યવસ્થિત ટચિંગ પેલું બહુ હોલ પડે તો દિવાલ અને આ દિવાલ ના નીકળી જાય એનું ધ્યાન રાખે.
હોલ ના પડે એવું.
આ બાજુમાંથી પોપડા નીકળે
ઓ ભાઈ ભાઈ,
બરાબર.
દિવાલ.
હવે હઈશો હે નીકો, હઈશો કે ગાઈઝ, અત્યારે અમારા શોપનું કામ ચાલુ થઈ ગયું છે, કલર કામ માટેનું અને પીવીસી ફર્નિચર માટેનું પણ કામ ચાલુ થઈ ગયું છે.
બીજું શું થાય
અને આ છે પ્રકાશભાઈ. હેલો, અમારા વ્લોગ જોવે છે ડેલી, બરાબર? સરસ મજાનું જલ્દી જલ્દી કામ પૂરું કરી આપો. <laughs> તો અત્યારે એમનું પણ કાંઈ કામ આવી ગયું છે, પણ જોઈએ છે કે બંને સાથે કેમનું સેટઅપ કરે એ વિચારી રહ્યા છે, કારણ કે પેલા લોકોનું ઘસવાનું કામ ચાલુ છે, એમનું પીવીસીનું કામ ચાલુ થશે, બટ જલ્દી જલ્દી કામ પૂરું કરવાનું છે. એટલે બેસ્ટ ટ્રાય કરી રહ્યા છે બધા સાથે મળીને કે વહેલા તે પહેલાં કામ પૂરું થઈ જાય. અને હું ઘરેથી નીકળીને ત્યારની હજુ અહીંયા જ છું, સાડા સાડા બાર જેવું થઈ ગયું છે, બટ થોડી વાર માટે હમણાં ઘરે જઈને પાછું અહીંયા આવવાનું છે, because Nikesh ગયા છે કંપનીએ. તો તમે લોકો પણ આ જુઓ, કેમ કે કેવી સ્ટ્રગલ થાય છે કે જાતે આપણે બધું સેટઅપ કરીએ તો બહુ જ સ્ટ્રગલ થાય, દિવસ રાત તો ભૂલી જ જવા પડે છે. એટલે અત્યારે જુઓ, બધા રેડી થઈ ગયા છે કામ કરવા અને અહીંયા ઘસવાનું કામ ચાલુ છે. તેથી જમવા માટે અત્યારે નિકેશ જોકે આવી ગયા છે, કેમ કે અમારે સ્ટૂલને એવું બધું લેવા જવું છે એટલા માટે. અને એના સિવાય અત્યારે મેં ઘણો બધો સામાન બી લીધો છે, તો એ બધું હું તમને આગળ બતાવું છું. અત્યારે નિકેશ, હું પાછળ એટલા માટે બેઠી, બધા સામાનને બધું લઈને બેઠી હતી, પછી સામાન બધું આગળ ટ્રાન્સફર કરી દીધું છે મારી સીટ ઉપર, કેમ કે પાછળ એમનું લેપટોપ બેગને એવું બધું હતું. એટલે ખરેખર જે ભાઈ બોસ થાક લાગી રહ્યો છે. નિકેશ, શું કહેવું તમારું?
થાક તો લાગે ને ભાઈ ભાઈ.
ગજબ થાક લાગી રહ્યો છે, બોલો.
બસ જુઓ, દોડાધામ છે, મારી બી દોડધામ છે કંપનીની કામકાજની.
બટ ગાઈઝ, અમે બે જણા છે ને, બે જણા બધી જ રીતે પહોંચી રહીએ. શું કહેવું તમારું?
હા, એ તો પહોંચવું તો પડશે જ ને.
તો અમે બે જણા, નિકેશ જાય તો હું ત્યાં રહું, હું ત્યાં હોઉં તો નિકેશ. અને અમારા પ્રકાશભાઈ જે તમને બતાયા, બરાબર, એમણે મને કીધું કંઈ વાંધો નહીં ખુશીબેન, તમે ફટાફટ ઘરે જઈ આવો, હું છું ત્યાં સુધી. એટલે પછી એમના લીધે હું નીકળી શકી. શું કહેવું નિકેશ, તમે શું કહેશો પ્રકાશભાઈ માટે?
યસ, પ્રકાશભાઈ બેસ્ટ માણસ છે. જો કોઈને પીવીસી ફર્નિચર કરાવવું હોય તો તમને એમનો કોન્ટેક્ટ આપીશું.
તમારે કદાચ કોઈને પીવીસીનું કામ કરાવવું હોય, યસ યસ, બહુ સારું કામ છે, અમારા ફ્લેટમાં બી કરેલું છે અતુલભાઈના ત્યાં જ એમણે મારા.
ઘર જેવો સંબંધ છે અમારે, એટલે ઘર જેવું કામ.
યસ, હમણાં ભાભી જોડે બી મેં વાત કરી વિડીયો કોલમાં.
અચ્છા,
તો એ આપણા છે ને ડેઈલી વ્લોગ જોવે છે અને આપણે સરસ મજાનો કોન્ટેક્ટ બી થઈ ગયો છે અને બહુ પોઝિટિવ, મતલબ કહેવાય ને.
એ પેલા આપણા ફ્લેટમાં રહેતા હતા, તને ખુશી ખબર ના હોય ને તો કહું.
અચ્છા, હા, મને નહોતું આઈડિયા એટલે.
એ બી બ્લોકમાં રહેતા હતા પહેલા, પછી અત્યારે એમનું ઘર બની ગયું તો ત્યાં જતા રહ્યા.
અચ્છા, બરાબર, એટલે ઘર બનતું હતું ત્યારે રહેતા હશે, હે ને?
હા,
અચ્છા, ઓકે, ચલો પહોંચીએ.
યસ. જો મારા મેડમ છે ને બધો દુકાનની માલ સામગ્રી બધી લઈ લઈને હેડ્યા જાય છે. કેવો એક્સપિરિયન્સ રહે આમ?
લઈ આવું કરવું જોઈએ પોતાની જાતે બધું એમ, તો તમને ખબર પડે કે કેટલી મહેનત લાગે છે.
શું કરવું જોઈએ? યસ. હમ
મને તો જો કે ફર્સ્ટ ટાઈમ આવો એક્સપિરિયન્સ છે, બરાબર, પણ સારો છે, આવું કરવું જ જોઈએ, હું તો માનું છું. જો ગાઈઝ, આ ત્યાં માટે પાણી ઠંડુ લીધું છે,
હાથ દુખે છે તોય પણ એમ નથી કે હું
ભલે ને દુખતું હોય, એ તો દુખ્યા કરે.
શું દુખતું હોય. હા, કામ ચાલુ થઈ ગયું છે.
જોરદાર વાળું.
હું અત્યારે દુપટ્ટો લઈને આવી, પહેલા દુપટ્ટો લઈને નથી આવી.
જ્યારે નતા આવતા ને ત્યારે કોઈ નતા આવતા, હવે આયા છે ને તો ફર્નિચર વાળા અને કલર વાળા અને લાઇટ વાળા બધા ભેગા થયા છે.
બધા ભેગા આવ્યા છે.
આ લોકો ઝઘડા નહીં તો સારું.
સવારે જ પહેલા તો ચાલુ થઈ ગયું હતું.
<laughs>
પેલા ઓફિસ વાળા ભાઈ શું કે ખબર છે કે હું કામ ના કરી શકું કે આમનું, હા નહીં તો આપણા કેમેરો ખરાબ થઈ જશે, મારો કેમેરો સાફ કરી દેવાનો.
આપણે અહીંયાથી દૂર જતા રહીએ ને તો નકરા આપણે. હા.
હા, એ એવું જ કહેતા હતા કે ભાઈ પીવીસી વાળા ભાઈએ એવું જ કીધું કે આ લોકોની જોડે અમને કામ કરવાનું ના ફાવે કે.
<laughs>
પેલા ભાઈ કે કે ત્રણ વાગશે. મેં કીધું ભાઈ આવું ના કરો, બારે કામ કરો. ભાઈ આગળ વાત કરાવી પછી કે બહાર કામ કરશે ને તો ચાલશે, પણ એ ભાઈ કે બહાર ખોટું બગાડવું નહીં, અમને આટલી સ્પેસ તમે ખાલી કરી દો.
અચ્છા,
એટલે પાછળની સ્પેસ એમને આપી દીધી ને આગળની સ્પેસ એમને આપી દીધી.
કઈ નહીં, વેચીને કામ કરે બીજું હું.
હો બીજું તો શું, મેં કીધું મેં તો મારે તો ઓપનિંગ કરવાનું બહુ જ નજીક છે, તમે ફટાફટ મારું કામ ચાલુ કરો. શું કહેશો ભાઈબંધ?
તું આવતું ત્યારે કોઈ નતું આવતું ને અત્યારે આયા છે ત્યારે જો અત્યારે બધા ગ્લાસ વાળા બી આયા છે, કલર વાળા આયા છે,
જો અહીંયા કલરનું કામ ચાલે, પાછળ પીવીસીનું કામ ચાલે છે, બરાબર. અને ગ્લાસવાળા રહી જતા હતા, આપણને ટાઈમ આપે તો ગુરુવારનો, અને ઉપાડો લીધો છે.
આઈ ગયા બધા બુધવારે.
યસ,
હજી લાઇટ વાળો મને ફોન કરીને કે નિકેશભાઈ હું આવી જાઉં? મેં કીધું ના ભાઈ હવે આ શાંતિ રાખ, હું તને કોલ કરું ને પછી આ.
<laughs> પછી એ લટરાવે નહીં.
ના ના, એ લટકાવત બીજું બીજું શું.
<laughs> હા એ છે. તો ગાઈઝ અત્યારે બસ કામ ચાલે છે ફૂલ ડે, અહીંયા ને અહીંયા જ છે. નિકેશ મને ક્યારના કહે છે કે ભાઈ તું જતી રહે. મેં હું જતી રહીશ ને તો તમે કશું શું કહેવાય કરવાના નહીં, તમે શાંતિથી બધા બેઠા હશે તો કહેશે ભલે ને બેઠા કે બિચારા થાકી ગયા એવું કરશો, એટલે મારે જ મેં કીધું રહેવું પડશે. આમ હોય હાય કરતો તો આમ. જો આ બધા છે ને અમારું આખું ગ્રુપ છે, જે બહુ જલ્દી અમારું ગ્રુપ બની ગયું છે. બધાના ત્યાં મેં રીલ્સ બનાવેલી છે અને હું એ બધાની જોડે જ અત્યારે આવી ગઈ છું. નહીં નિકેશ, શું કહેશો?
યસ, બસ જો અત્યારે હવે જોઈએ છે ક્યારે કામ પતે છે અને ક્યારે ઓપનિંગ ક્યારે કરીએ છીએ એ મેઇન છે.
આ બધાને અમારી અમારી આખી ટીમ બની જશે નહીં? હા, પણ આ વ્લોગ તમને કાલ મળી જશે જોવા.
યસ.
અમે પહોંચી ગયા છીએ ઘરે.
Bye.
નિશુ હાય ગાઈસ કર દે.
Hi guys.
મમ્મા શું કરવા ગઈ હતી?
Tommy.
કમે ગઈ હતી? મારા દીકો મમ્માને સમજે છે? એ ચોય ચોય ચોય. સો ગાઈઝ અત્યારે અમે લોકો ઘરે આવ્યા છે, મતલબ થોડા ફ્રેશન અપ થવા માટે, અને બસ અત્યારે પાછા જઈ રહ્યા છે. બટ બીજું બધું તમને નેક્સ્ટ બ્લોગની અંદર જોવા મળશે કે ભાઈ કેટલું કામ પત્યું, શું છે શું નહીં. નિશિવ મહેરબાની કરીને રહેવા દેવાનું. નિશુ જો ત્યાંનું કામ ચાલુ છે ને અહીંયા વોલપેપર ઉખાડવા લાગી ગયો છે. સો બસ ગાઈઝ આજના વ્લોગમાં આટલું.
Mommy, Mommy.
ઓ બાપા ગુલામટી, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને subscribe કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
Ha ha,
મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, આઈ બાય બાય.
Bye Bye.
Subscribe કરી દો, Like, comment, Bye.
Bye. Like, comment, bye.